સુરતની ઘટના બાદ રાજકોટમાં પોલીસ વિભાગ એક્શનમાં આવ્યું પોલીસ કમિશનરે ગણેશ પંડાલના આયોજકો સાથે બેઠક યોજી શહેરના અલગ અલગ મોટા ગણેશ મહોત્સવ પંડાલ આયોજકો સાથે બેઠક યોજવામાં આવી સુરક્ષાની દ્રષ્ટિએ તકેદારી રાખવાની સૂચનાઓ પણ આપવામાં આવી પંડાલમાં ચોવીસ કલાક માણસો રાખવાની પણ સૂચના આપવામાં આવી પોલીસ દ્વારા બાઇક પેટ્રોલિંગ અને પીસીઆર પેટ્રોલિંગની પણ સૂચનાઓ આપવામાં આવી આ સમગ્ર મામલે જોઈન્ટ પોલીસ કમિશનર મહેન્દ્ર

અને ઇજ્ઞાન ઉસંધાને શરૂઆત થી પોલીસ સાથે પોલીસના અધિકારીઓ સાથે આયોજકોઓ સાથે પોલીસ સ્ટેશન વાઇઝ અને પર્સનલી સીપી સાહેબ તરફથી ભી અધિકારીઓમે શ્રીને મિન્યુટની સૂચનાઓ સકેદારી બાબતમાં કરવામાં આવેલ છે ખાસ કાલના બનાવો અનુસંધાને સુરત શહેરના આજે સવારે માન્ય સીપી સર તરફથી गणेश २५ जजा पांडाल लागे ला चे ये अलग-अलग विस्तारना लोकों आजे आइना आया था जेना अंदर शहर ना दरेक पीआईसीओ डीसीपी श्रीयो अने स्पेशल ब्रांच ना अधिकारीयो दरेक ने हाजर राखी आज आजे मान्य साहब दरेक ने खूबज नानी-नानी सूचनाओ पायदे व्यवस्था बाबत मा એમાં જાહેરનામા બાબતમાં દરેક વસ્તુએ ખૂબ જ મેજન્ટી ડિસ્કસ કરવામાં આવી છે અને આયોજકો તરફથી ભી પોલીસને અમુક સુઝાવ ના કેવલ મંડપ બાબતમાં સાથે સાથે વિસર્જન બાબતમાં અને સાથે સાથે જે ઈદન તહેવાર આવે છે એના જુલુ સંદર્ભમાં ક્યારે કોઈ જગ્યાએ ફ્લેશ ન થાય ક્યારે કોઈ જગ્યાએ કોઈ મનમુટાર નઈ થાય એ દરેક વસ્તુની ચર્ચા આજે માન્ય સીપી તરફથી કરવામાં આવી છે અને એના સાથે સાથે જ્યારે એઆઈ જેકો સાથે મીટિંગ કોણ થઈ એના પછી અલગથી માન્ય સીપી સાબ તરફથી બરે પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીઓને ખૂબ જ બારકીથી નાની વસ્તુઓમાં ખાસ કરીને પોલીસની જે પેટ્રોલિંગ રાત સુધી પોલીસ প্রশাসনની હાજરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફિલ્ડ વિસ્તારમાં સતત રહેવી જોઈએ અને ડિસ્ટીપિશ્રીના અધિકારીઓ એમના વિસ્તારમાં રહીને એસપીશ્રી અધિકારીઓ એમના વિસ્તારમાં રહીને દરેક મંડપ જ્યાં-જ્યાં સુધી લાગ્યા છે ત્યાં સુધી પહોંચે પેટ્રોલિંગ સતત રાખે તના વડીલો સાથે દરેક સમાજના લોકો સાથે મળીને સતત સંપર્કમાં રહીને કોઈ કમ્યુનિકેશન ગેપ ન થાય કોઈ સૂચના એવી નહી કે જે નીચે સુધી નહી પહોંચે એની ખાસ કાળજી રાખીને पुलिस ने आज ये सूचनाओं આપવામાં આવી છે અને આજે એ સૂચનાઓનું અમલવારી એમ તો રાત થી કે હિસાબ સતત મોનિટરિંગ કરતા હતા ગુનો થયે ઘટના પછી દરેક ટીમ ને દરેક પોલીસ સ્ટેશન વિસ્તારના લોકો ને અધિકારીઓ ને ખૂબ જ એના પ્રતિ अलर्ट કરવામાં આવ્યા પોલીસ ની પેટ્રોલિંગ રાતે तेज કરવામાં આવી પોલીસ ની હાજરી વધારવામાં આવી અને આજે એનું સંધાર અત્યારે પોલીસ ના પ્રયાસો ચાલુ થઈ ગયા છે એમ તો આવતી ચાલુ છે

વીર ભાર વિસ્તારમાં ગાર્ડનમાં અને માર્કેટ એરિયામાં સીટીમનું ખૂબ જ મહત્ત્વમાં મહત્ત્વનું ઉપયોગ થાય બાઈક પેટ્રોલિંગનું ખૂબ મહત્ત્વનું ઉપયોગ થાય માર્કેટ સાહેબ શ્રી અને સીપી સાહેબની સૂચના છે કે ફૂટ પેટ્રોલિંગ છે દરેક શેરી ગલી સુદી એ પોલીસ ફૂટ પેટ્રોલિંગ કરે એના માટે કેનું બી કલેક્શનમાં ભઈ જાય એના માટે ખાસ કાલે અરજીનશીલ વિસ્તારોમાં કરવામાં આવી છે સાથે સાથે सूचना કરવામાં આવી છે કે તાત્કાલિક એમના વિસ્તારમાં હે અગાઉ એમને કરી છે ફેર શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવાનું વર્ષો સાથે મળવાનું અને બીજું કંઈ ભી એવી બાબતો ગેર કાયદેસર એના ઉપર ખૂબ જ અંકુશ રાખીને ખૂબ જ એન્ટિ સોશિયલエレमेंट्स ઓ એના ઉપર પ્રિવેન્ટિવ એક્શન લઈને ખૂબ જ સારી રીતે પોલીસની નોટ નીચે સુધી પહોંચે લોકોને વિશ્વાસ બેસે એના માટે દરેક સુચનાઓ આપી દીધા પરથી આપવામાં આવી છે